દેખાડો જો આવી ને જો બાકી પકડી રાખવાનું મહેશભાઈ, લીલો વાલો.
લઈ લો. પકડાય.
હા, પકડી લેવું છે. જો ભાઈ, કેટલી આવી જો અહીં એવી દેખાય ને, જો હજી બહાર આવજો, બહાર હલાવે લીંગા ટાંગા સ્પીડમાં ગારા સોરાડી દીધી હલાવે છે. ક્લિયર ભાઈ, આવી હો ભાઈ મોટી. અહીં જો છે ને બાકી હાલો.
ગંગા.
આ જો કાંક આવી હોય સાસવાળી. આ તમને 100% બાંધણમાં દેખાડેલી છે મેં. હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં છે. તો મિત્રો, આજે એક આપણે નવો ઇન્ટરેસ્ટિંગ વીડિયો લઈને આવી ગયા છીએ. હું, મહેશભાઈ ને બાબુ હતા છે. બાબુ હતા એ કંડાળી મંડવેલી છે અને એ આપણે જોવું ને પછી આપણે કસલા કાઢવા જઈ દેખાડશું. હું કેવું મહેશભાઈ?
હા, તો હાલો ભાઈ, આજ આ કંઈક નવો વીડિયો બનાવી ડિસ્કો મન.
ને ભાઈ, ડાંગરનો વિડીયોમાં તમે સારામાં સારો સપોર્ટ કર્યો એટલે આવો નવો સપોર્ટ કરતા રહેજો.
ને
તો હવે આપણે ડિસ્કા જોવા જઈ. મહેશભાઈ કાંઈક કહેવા માંગે છે.
એટલે ભાઈ, કોમેન્ટ બહુ આવે છે ઓલા ભાઈની, હું કોમેન્ટ મને યાદ નહીં, કોમેન્ટ અમે વાંચી છે.
હા, કયું ગામ, કયું ગામ ભાઈ? અમારું ગામ વિહળિયા છે, અહીંયા પડખે છે, એટલે ખોટા તમે પૂછા કરો.
વિહળિયા છે, મવાથી રાજુલા સુધી હોય ને.
હા, મવાથી રાજુલા સુધી આ પડખે પડખે થાય આપણે.
હા, એમ કોમેન્ટ કરી દેજો.
એટલે હવે હા, કોમેન્ટ કરી દેજો ને. હવે આપણે જઈ ડિસ્કો જોવા જ મેકેલા છે એ કે તો બાબો તો હવામાં ડિસ્કો માંડ્યો, હવામાં નહીં માંડ્યો, પણ અહીંયા પાણી હતું ખાલી થઈ ગયું, એમાં આવી રીતે થઈ ગયું છે. બાબા તો જોવે છે કા બાબા તા?
હોડ કે ઓલી બાજુ લઈ લો બાબુ.
બાબા તો હોડી ભરાઈ જાય કે હોડી જાવ ઓલી બાજુ.
કેમ કચરો બહુ આવી ગયો છે.
બાબા તો કચરો આવી ગયો, ડિસ્કો તો મને હલવાડશો.
એ ફાટે નહીં,
કાંઈ ન વાંધો. હવે
પકડી રાખજો.
હવે તો પાણી તો બહુ પડે. હું
ઉભા રહો, સામે હોડીમાં જો વાહે.
બાબા તો ડિસ્કો છોડે છે, પછી અહીંથી જોઈએ આમાં શું પડ્યું હોય ને શું નહીં.
આપણે દોરી દોરી હાલી જવું થોડું.
બાબા તાને આવવા તો દે.
હકેલવાનું છે.
બાબા તા છોડે છે ડિસ્કો. બાકી તો આવી રીતે કાંઈક છે બધી.
હોડીમાં હકેલવાનું થાય છે આગળ.
હવે હોડીમાં હકેલવાનું થાય છે. હોડીમાં બેઠા બેઠા આરામથી ખેંચે જાય. હાલો તો માછલા મળે ના પાછા મળી. બાકી આપણું સંસારનું નાવડું નીકળી ગયું છે. દોરીએ દોરીએ હાલ્યું જવાનું છે. બાબા તો ડિસ્કો હકેલા છે, એમાં આવડી પડે એટલે તમને પડખેથી બતાવું. બાકી જો તડકો સામો આવી ગયો છે બહુ, એટલે બે કોસો દેખાડશે.
આડી હોડી હાલે.
આડી હોડી હાલ છે. બાકી જો બાબા તો જોવે છે.
તમે ધ્યાન રાખજો, આગળ પાસે તો તમારા ઉપર આવશે પાછું. હા હા,
એવું છે ભાઈ, પાણી દુનિયાનું પડે. બાકી માછલા તો ઠેકી ઠેકીને જાય છે અને પાણી દુનિયાનું પડે. મહેશભાઈ તો દોરી પકડી રાખી, નકર આવડું બધું ઘા કરી દે. નકર ઓલો જો ઓલો ખોલાનું તરણું છે એમાં હલવાઈ જાય ને તો પછી બધું આડે હલવાઈ જાય. બાકી માછલા તો ઠેકે જ છે ભાઈ. બાબા તો હાવ બળ કરી કરીને તાણે છે. તો હું કેવું બાબા તા?
ભાઈ, પાણી બહુ પડે.
પાણી પડે છે ભાઈ, એમ જો નદીની જેમ જાય હું. હાલો જી, આડી માછલા કાંઈક આવ્યા હોય બતાવી દો. આગળ એક જેવું તેવું દેખાય છે મને. આણો બાબા તો હાલો કાંઈક પામેડો દેખાય છે માછલું બોયા ફીશ.
હા, તો આ શું છે? કાટી કાટી કહેવાય ને. આ શું આગળ આવે? હા, શું છે? આ કાટી જ છે બહુ તો. હા, એ લાવો અહીંયા ગમી હોય. એ લ્યો, એ ભાઈ પાડી દીધી બાબુ હતા. બાબુ હતા મને લાગે હવે લેતી પડી ગઈ. હવે બાકી આગળ જોઈ. બાકી જો બે માછલી છે, એક આ તો બોયસ છે, જો એક કાઢ નાખી છે ને હજી જો બે તો સામે દેખાય છે, એક અહીંયા છે ને એક આગળ છે. અહીં જો આવી ગઈ, દેખાય ને? જો બાબુ થાય પછી અહીં જો આવી ગઈ. હવે પામેડો કહેવાય ને બાબા હતા. હા ભાઈ, ધોઈને દેખાડું. પાણી દુનિયાનું છે આપણે અહીંયા, આખી વ્યાકરાળી ભેરી.
પામેડો આવ્યો લાટ હો એમ જો.
હે,
ભાઈ, લાટ આવ્યો પામે.
ક્યાં છે?
કોસે ગયો.
એટલા ભાઈ નીકળી આવ્યા છે. જો બાકી બાબુ તો વળી એમ નતા જાય છે.
આગળ આવે.
છે ને બંધણું હોય ત્યારે લાટ હોય, બાકી અત્યારે તો આવું હોય. બાકી અત્યારે તો બાબુ તો ફગવે છે પકડી પકડી. એ હું તમને અહીંથી બતાવી દઉં. ચાર થઈ ગયા.
હોડી નો દે.
જો ભાઈ કાગડો છે બાબા, તો ઉપર પડી જાય કાગડા ફીશ.
કગ્ગા ફી કગ્ગા કગ્ગા ફી.
હા, જો કાંક આવ્યું હોય સાસવાળી. આ તમને 100% બંધણમાં દેખાડેલી છે મેં કામ જ ભાઈ.
નો દેખાય.
જો કાગડા ફીશ છે.
ના મિયા છોડ ના.
હુયો તો ખાલી ને એમ છે હો ભાઈ, ધારદાર. બાકી આમાં બે ત્રણ છે, એ હવે અત્યારે ન કાઢો, કેમ કે ડિસ્કો હકેલે છે પછી.
હજી એક ડિસ્કો છે.
ભાઈ જો બાબો તો એને ડિસ્કા જોવે છે. બાકી હવે આપણને નાનું નાનું મજા નહીં આવે, એટલે હવે આપણે કસલા કાઢવા જઈએ હું મહેશભાઈ. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી દેજો, વિડીયોમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણે મોટા મોટા કસલા કાઢવા જવાનું છે. જો અહીંયા બાકી કસલી એક છે. મહેશભાઈ પહેલાં ખોદ નાખો ને થોડુંક ઉપરથી લઈ ગયો. કાળ કાઢેલો છે, જો હગાડે છે.
ખોદે હું આગળ લઈ લે.
ઊંડી નહીં હોય જાજી. બાકી મહેશભાઈ જો કાઢે છે. બાકી તમને અમારો વિડીયો જોવાની મજા આવતી ને તો એક નાની એવી કોમેન્ટ કરતા હતો, કાંઈ નહીં તો ખાલી એક નાનું એવું દિલ મેકતા હતો, ગમે ઇમોજી મેકજો, દાંત કાઢવાની આપણે પોહાય ઇમોજી મેકતા હતો. બાકી જો મહેશભાઈ કાઢે છે, એટલે મતલબમાં કાઢી ગઈ ને હવે કાઢાય છે દીધી. જો છેલ્લી. બાકી જો કસલી કાઢી ગઈ ને પાસે હવે જોવે છે, લાવે છે એમ કહે છે. બાકી જોઈ જો આવી ગઈ. હાલ મહેશભાઈ હું બતાવી દઉં.
બે છે કે હેલો?
મને કહે લખું હા.
હે?
નહીં ભાઈ, છે તો એક જ. હા, લીંગો મેંગો ઓછું કરે. બાકી અમે અત્યારે હાંસ પડવા આવીને ત્યારે વિડીયો બનાવ્યો, કેમ કે અત્યારે ભાઈ ક્લિયર દેખાય આમ જો દેખાય, મસ્ત રિઝલ્ટ આવતું હોય એટલે.
આ તો લીંબુ બીંબુ ભાંગી ને હવે લેતા જઈએ. એક મળી છે. હજુ મહેશભાઈ આમ જાય છે, ગોતા ગોતા જઈએ આપણે. કે જો હવે ધ્રાત મળી ગયો મહેશભાઈ, જો ઓલા હામાં ધ્રાત છે, એમાં ગાળ કાઢેલો હોય એવું લાગે છે. એ આ ના જ જતો હોય છે. બાકી આ કસલી નથી મહેશભાઈ, આ ઓલો ડડરિયો કહેવાય એનો છે.
કનેક્શન. હમ. હમ.
જો છે ને બધી બાજુ પણ હવે ડડરી હોય ને 5-6 રાત હોય એટલામાં એટલામાં, એટલે બાકી એમાં કસલી ન હોય. તમને હગડ લાગે કે કસલી નાસ્તી, પણ કસલી ન હોય. એ રહેવા મહેશભાઈ, ખોટું ખોટું. બાકી મિત્રો તો એટલામાં જા આવે ને નીકળે હગડ છે, આ કસલીના જ છે. તો કદાચ અહીંયા હોય અને વચ્ચે તો એ કંઈ કહેવાય નહીં. બાકી આમ ધ્રાત છે ના હોય તો એ કંઈ કહેવાય નહીં. બાકી જેવું તેવું હું ખોલે તો પતરુભાઈ જો એક ભાંગ્યું છે ને, હવે આની વછાળે હોય તો મહેશભાઈ આવીને આડી ચેક કરે. બાકી સામે ધ્રાત છે ના જોઈ લઉં. જો અહીંયા છે ધ્રાત, બાકી એના હગડ છે લાટ બધા. ધ્રાતમાં તો નથી. મહેશભાઈ તો ખોદે છે. મહેશભાઈ કસલી છે કે ના?
કોને ખબર?
ના ભાઈ, કસલી નથી.
હું
જો ભાઈ આને કહેવાય ડડરિયો. આમ અમારી ભાષામાં એને ડડરી કહી.
હા, આ તો પણ કંઈક અલગ જ છે ને.
લંકા ભાઈ પીળો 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 આવ્યો એક લીંગુ છે મોટો જબર.
એક
અને હું કહેવાય કોમેન્ટ કરી દેજો, અમે નથી ઓળખતા. આવું નવું નવું આવ્યા કરે જો બાકી છે ને, નવું નવું આવ્યા કરે એટલે કાંઈ ખબર ન પડે કે શું છે એ. હગડે તો ના મહેશભાઈ જોવે છે. કેમ થાય મહેશભાઈ? પતરું ખેવું પડે એમ છે. ખેવું હોય તો હોય છે, નકર આપણે જવા ગયો. બાકી હગડ કેટલા છે એ તો તમને મેં દેખાડ્યા પહેલાંથી. હવે જો મહેશભાઈ જોવે છે તો કોઈ તો
કેમ લાગે હશે તો કરીશ આમાં કાંઈ આકાર જ હોય છે તો મને આ શું ફાઇનલ છે.
હે. હા છે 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 છે. હા બાકો બાકો કસલી હતી કઈ મહેશ ભાઈ ધીરે ધીરે ધીરે.
હજુ
જો ભાઈ કસલી કીધું છે ને, હગડ હતા એટલે બાકી હોય જ તી. બાકી જો
ગડીનો દે દે.
હવે થોડી જાવ તો મહેશભાઈ પછી રિટર્ન. બાકી જો અહીંયા કસલી છે, પછી અંદર ગળી જતી હતી.
હળી જાય.
હવે તો હું લઈ લઈ, કાંઈ વાંધો નહીં. નીરજ લેવી પડે, નકર આવડી હોય કઈડા વગી ન રહી. હા જો લીંગાળી એમ લીધી હોય તમને હરખી ખુલ્લી કરીને બતાવું. જો છે ને બાકી એમ લઈ બીજી આપણને મળી ગઈ છે. અને નાની પકડવી એ બહુ અઘરી પડી જાય. એટલે તો સારી બધું કડતી આવે ને હવે આવડી છે બાકી. હાલો તો હવે આપણે આને ફટાફટ પેક કરી દઈએ અને પછી બીજી ગોચી. આ બાકી તો એમ હતી. ફાઇનલ બે થઈ ગઈ ને હવે આપણે જંગલની અંદર આવી ગયા છીએ. તેવરીનું જંગલ કહેવાય બાકી. હા જો આવી રીતે કંઈક જંગલ કહેવાય. અહીંયા કોઈ ગાળ કાઢેલો છે મહેશભાઈ, અહીંયા કેમ છું? નહીં, અહીંયા નથી, એ બધું જોતું. હાલો મહેશભાઈ આવ્યો છે ને હવે જોઈ કેમ છે મહેશભાઈ?
જોઈ.
છે છે. જો ભાઈ, કસલી આવી ગઈ, જો અહીં આવી દેખાય ને, જોયું? હજી બહાર આવજો, બહાર આવજો. હવે ભાઈ એને હવે થોડો જાવ દઉં.
ઉપર એટલે તો રેડી.
વાંધો નહીં. હવે જો ભાઈ, ગારા સોટાડી લીધી હતી, આવી કંઈક છે. તો હલાવે લીંગા ટાંગા સ્પીડમાં ગારા સોટાડી દીધી, હલાવે તો ક્લિયર આવી ગયો મહેશભાઈ, ક્લિયર આવી ગઈ.
પાણીમાં હોય એટલે.
જો હાલો તો હવે ફટાફટ પાછી બીજી કાઢવા જઈએ અને પેક કરીએ. તો બીજા આક્રમણ કરવા નીકળી ગયા છે. બાકી જો આવી કંઈક તૈયાર છે, મોટે મોટે ભાઈ જંગલ જેવું થઈ ગયેલું છે. હાલો તો હવે જઈએ ના કેટલા કાઢીએ. જો કાંઈ ધ્રાત મળે ગયો હગડ છે. અહીં જો ગાળ કાઢેલો છે, દેખાય? હવે જો આવી ગયો ને હવે કાઢે છે. બાકી જોઈ પડખે જ હતી આગળ સામે દેખાતી હતી, પાછી અંદર ગળી ગઈ છે.
એવું છે.
દેખાય?
હા, તો ઊંડો છે આને.
હા, એમ છે હવે. બાકી રાતની અંદર તો કંઈ દેખાય નહીં, અત્યારે અંધારું પડી જાય, કેમ કે દિયાથમાં આવી ગયો છે. બસ ભાઈ જોઈને કંઈક કરે છે, એટલું બધું ઊંડું હોય
ફોન તો ઊંડું હોય ને.
ગયું. હાલો તો નીકાળો બીજું. બાકી જો હવે લઈને આવે છે, જો આવી ગયું. બસ હવે હું પકડી લઉં મજા. હા ભાઈ, નાની કસલી પકડીને, આ તો આવ નાની છે. હા જો છે ને બાકી. હાલો તો આને ફટાફટ પેક કરી દઈએ. બાકી નવા લોકેશન ઉપર આવી ગયો. હું કેવું મહેશભાઈ?
અહીંયા વધારે જડશે.
અહીંયા ભાઈ વધારે જડશે એમ કે મહેશભાઈ. હું તો મને બહુ ઓછી અનુભવ હોય અને વધારે હોય, એટલે હવે બાકી આમ જઈ પછી તમને બતાવી કેવા કેવા જડે. બાકી કાંઈ ધ્રાત મળશે. મેં મહેશભાઈને ખોદીને રેડી કરી દીધો છે. હવે મહેશભાઈ જોવે આગળ હતા જેવા તેવા હોય કે ન હોય. રાજભાઈ ખોદી આપણે ફેલ લઈ ગયું, બાકી હવે જોઈએ.
કરીએ આપણને.
હાલો આવે પછી દેખાડી. મહેશભાઈ જો હાથથી ડાયરેક્ટ ધ્રાતમાં હાથ નાખે છે. બાકી જો આ ધ્રાતભાઈ પૂરું થઈ ગયું, એમાં નીકળી ગયેલી છે, કેમ કે પડખે પાણીની ગટર હોય ને એટલે નીકળી જાય, ગમે એવું હોય ને તોયથી. એટલે હવે આપણે બીજો જોઈએ છીએ. જો અહીંયા છે, આમાં જોઈ જો મહેશભાઈ આ બાજુ આવી જોઈએ ને, જો અહીંયા છે ભાઈ, આગળ હાલ્યા જાય છે ને હવે મહેશભાઈ આવીને જોવે. અહીંયા જો રજા આગી નહીં હોય મહેશભાઈ છે ને. જો ભાઈ જો આવી ગઈ કરડી જાત જરી દેખાડ, જો આવી ને, જો બાકી પકડી રાખવાનું મહેશભાઈ, લઈ લેવાનું.
લઈ લે. પકડાય.
હા પકડી લેવું. બાકી મહેશભાઈ જો બહાર કાઢી જરા હારો ગમે એમ કરી. જો છે ને બાકી એમ. હાલો મહેશભાઈ, પેક કરો, તમે મને પગે કાઢાવશું ને બાકી પડખે પડખે ધ્રાત મળે છે.
હા.
મહેશભાઈ જોવે તો હું આમે ગોતવા લાગુ બીજે તક હોય અહીંયા. બાકી એટલામાં છે બધી ધ્રાત, જેવા તેવા જેવા તેવા. પણ આપણે જોતા જઈએ, આમાં ખાલી જાય, કેમ કે ભાઈ ગટર પડખે પડતી હોય ને. હા, બાકી હગડ છે, જો છે ને હગડ હવે ત્યાં જઈને તો દેખાય તો આમ એમ જો બધી જાય છે. હવે આગળ હું જોતો જાય. બાકી કાંઈ ધ્રાત દેખાય છે એના જોઈ લો પેલા. બાકી જો એક ગાળ કાઢેલો ધ્રાત મળ્યો છે. હું જોઉં, મહેશભાઈ આવે ત્યારે થોડુંક ખોદી નાખું. જો એટલે ભાઈ આમાં આગી ન હોય તો પડખે જોઈ. બાકી આમનું ખોદું. બાકી મહેશભાઈ કહે કે ના, મેં કાઢી છે, એટલે હું જાઉં છું. મહેશભાઈ આવે છે, કાઢે છે ને એમ છે ભાઈ. કાઢે ભાઈ બહુ ખતરનાક એટલી ને. બાકી લઈને આવે છે. જો ભાઈ, આવી હો ભાઈ મોટી. અહીં જો છે ને. બાકી હાલો એને પકડી લઉં.
નહીં છે.
નાઈ છે. હાલ કાઢવાનું આવું.
હશે બે.
બે ત્રણ છે એમ કહે છે મહેશભાઈ. બાકી જો આ તૈયાર પકડી ગઈ, મેકતી નથી. જો કાકડી છે તો મેકી દી. હા ભાઈ, મેં કયો ફાઇનલ ત્રણ તારે મેકી જો. બાકી આવો છે કૃષ્ણ ભાઈ, જોરદાર. બાકી મહેશભાઈ જો કાઢે અહીંયા. બાકી તો ધીમે ધીમે કરતા આપણે કસલા ભેગા કરતા જઈને છેલ્લે તમને દેખાડી. મહેશભાઈ જો અહીં છેલ્લોમાં કાઢી હતી, નાખી તામાં તો. હાલો, આને રેસ્ક્યુ કરી નાખી છે ને હવે આને કરું.
અહીંયા હવે જોરદાર છે, આયા કરી આ એક નંબર છે, આવું છે કે
બાકી સામે કસલી છે મોટી એમ કહે છે મહેશભાઈ. અહીંયા હું આને પહેલાં રેસ્ક્યુ કરતો જાઉં. મહેશભાઈ ઉપર
નકર આમ જો અહીંયા એક નંબર કેટલી
અહીં જો. અને મહેશભાઈ લીંગા નથી લાગતા.
બસ.
હા નથી ભાઈ, જો લીંગા જ નથી. બાકી મહેશભાઈ જો સામે કાઢે છે.
જો અહીંયા કેટલી એક
જો અહીં મહેશભાઈ, એ તો પાણામાં તો કેમ થાય હવે?
નંબર કાઢવી જોઈએ કેટલી મોટી.
હા, એ તો જવું ને સારું નીકળે તો આપણે કાઢવી જ છે. બાકી તો અહીંયા હગડે જ છે. જો મહેશભાઈને કાઢી જાત ને હવે કંઈક કાઢે છે. હવે જોઈએ બાકી કેવડી નીકળે ને કેવડી નહીં. હા મહેશભાઈ,
થોડીક બાર ગયો ને તો કાદો લાગી.
કાદાભાઈના વાગે એવું છે એટલે બધી ધ્યાન રાખવું પડે. બેલું છે જો, બેલું કદાચ વાગી ગયું ને ઘાં જાય, એમાં કાદા સોટ્યા હોય. આને બાકી કાદો કહેવાય. જો થોડો થોડો દેખાય નહીં. હાલ બાકી કસલો આવે એટલે તમને દેખાડી. પેલી મોટી કસલી હતી, આવી નહીં, કેમ કે બહુ ઊંડી હતી. હવે જો કાંઈ ધ્રાજ છે હગડવાળું. આ પેલા હું જોઈને જીતો મહેશભાઈને લઈને આવ્યો. જો ગાળ કાઢેલો ફૂલ લોટમ.
આમાં હશે.
મહેશભાઈ કાઢે છે, હું અહીંયા બેઠો.
ગાભો આપણે હવે ઇસ્તેમાલ કરવો પડ્યો, નકર કોઈ ગાભો
ગાભો ઇસ્તેમાલ કરવો પડ્યો, કેમ કે ભાઈ કાદા હતા ને એમાં ઇસ્તેમાલ કરવો પડ્યો. કામ મહેશભાઈ
કાદો લગાડ્યા હતી ને.
હાલ બાકી જો ખોદે છે ને હવે કાઢે એટલે દેખાડીએ તમને. બાકી ભાઈ તો ઘણો ખરો ધાત ખોદ નાખ્યો છે ને હવે આડી મહેશભાઈ હરિયાથી કાઢે છે. જો ભાઈ પડખે જ છે તાણો મહેશભાઈ. આ જો ભાઈ એક લીંગો આવી ગયું છે. આ જો હવે હરિયામાં કડી જાય ને એટલું ખતરનાક. જો બાકી એટલી આડી આવે એટલે દેખાડી. બીજું તોડ નાખ્યું. જો હવે કસલી તાત્કાલિક આવી જાય ને. આ એ કસલી લીંગાની કસલી તો ભાઈ છે ને મોટી.
જોર કરવું જોઈએ.
આવી જોરદાર જોરદાર હોય ને તો બાકી એમ થાય. બાકી હવે વહેલા જાય કરતાં કરતાં. એટલે વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. વિડીયોમાં લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મહેશભાઈ અહીંયા છે જ રાત. હા જો આ છે 100% આગળ છે. બાકી વિડીયોમાં લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મહેશભાઈને રાત મેળો છે, હવે ખોદે છે, એનાથી એક નીકળશે. બાકી જો અહીંયા એટલા આપણે કેટલા મળેલા છે એ બધા જરા અહીંયા કેટલા છે, 3 ને 300 7 8 જેટલા છે. બાકી મહેશભાઈ એનાથી ખોદીને નીકળે તો વાય છે. બાકી ખોદે છે એટલે બાકી વિડીયો કેવો લાગે ને એ જરાક કોમેન્ટ કરતા હતો. ગમે એ તમને કીધું ઇમોજી મેકતા હતો.
વિડીયો એન્ડ કરી દો.
વિડીયો તમે ખોદો. બાકી આ વિડીયોમાં લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો તો વિડીયો મોટો થઈ જશે. એટલે હવે આપણે આ વિડીયોને એન્ડ કરીએ ને મળીએ આવા નવા વિડીયોમાં.